ત્રીસ હજારમાં જોરદાર એક્ટિવા મળી ગઈ. હા, આજે એક નંબરની ગાડી મળી છે આ વખતે. સાયકલ હારે ભંગારી વેચીને એક્ટિવા લાવી દીધી.
લે ગામમાં ઓટો મારતો મારતા એ સને એક્ટિવા લાવી દો. એને સાયકલ લાવવાનો ઠેકાણો નતો ને એક્ટિવા તમે લાવી દીધી. ભલે એ ઉભર ઉભર,
અલે ભેમલા, શું હે લે તારે?
આ સાયકલ લાવવાનો ઠેકાણો નતો ને એક્ટિવા તમે લાવી દીધી.
અલે તારે શું જોવાનું? એક્ટિવા ચેમનો લાવ્યો, જેમનો લાવ્યો હોય એમનો.
આવા ભંગાર હે જો ને,
અલ્યા ભંગાર હે પણ તું લાવી તો જો, ભંગાર નહીં તારા ઠેકોણો હે તારો સાયકલ લાવવાનો? મૂર્ખા, મને કહેવાની એકરી પડ્યો.
એ કોકની હે.
અલ્યા કોકની નહીં, મારી છે, પણ જૂની છે, હપ્તે લાયો જૂની.
સાયકલ કઈ ગઈ તા?
જા, જૂની સાયકલ બાયકલ બધું વેચી ખાધું ભંગાર્યું.
મને નહીં લાગતું તમારી એક્ટિવા હે.
અલ્યા તો તને હું પ્રૂફ બતાવું, મારું જ છે.
કાગળે બતાવો.
કાંગરે હજુ નહીં આલ્યા, એ તો કંપનીમાં જમા કરાયો હે.
એવું થતું હશે કંપની જમા કરાયા.
અલ્યા હપ્તે લીધું એટલે લોન વાળાએ લઈ લીધો, બેંક વાળાએ. સમજે ને સમજ ને ભેમલા તું મારી વાત. તું અડીશ નહીં, આગો રે, આગો રે ને લે.
એટલે જોવા દે ને.
હમું જો ને, પણ ભાગી નાખવાનો એવું કરો તું તો. એ એવું ના જોવાય લે. ઓલે ભેમલા, ખા લે, ખા લે. હા બરાબર. આ તું લોકો ખેતરમાં ન્યાજી ખાવ ને એટલે તારો મેન ના પડે આ બધું લાવવાનો. આ તારા સપના ના જોઈએ, તારા આ સપના બહારની વાત છે તારી.
આ તાવ તું કોકનું લઈને આવ્યો જાન આવું.
અલ્યા હું કોકનું નહીં લાયો, આ હું હપ્તે લાયો છું ભેમલા.
આ બધું આ ખખડી જીધું જો.
અલે એ તું અડી નહીં ને ભાગી જાય મૂર્ખા. ખસ આગો અહીં નેકરી પડ્યો અત્યારમાં.
એકા કાર મુખા.
જાને લે, જો જતો હોય તો તો અહીં મળ્યો હોમો મૂર્ખો. આ અસલ એક્ટિવા મળી ગયું હે, ભંગારનું નોય, આ તો જૂનું એક્ટિવા લીધું હે, પણ આમ શું ખબર પડે ગોળિયા હે. જવા દે મને. અને છગનનું ઘર અહીંયા આગળ આવ્યો, છગન્યા અને એક્ટિવા બતાવ્યું કેવું એક્ટિવા મળી ગયું હે આપણને સસ્તા ભાવમાં. હે ડેપા જવા દે. છગન્યો ઘેર હશે કે નહીં હોય? આરે લ્યા છગન, છગન, ઓ છગન,
એ પકડ ને. શું લે, અત્યારે આમ ચોહી આવી ગયો.
અલે આ શું ભંગારની સાયકલ આખી જિંદગી હમી કર કર કરે. જો આપણે નવું લાવી દીધું.
જો કાકા, આ ભંગારની સાયકલ કે હે,
લે ભંગારી ના કઈ સાયકલ
અલે તો ભંગાર હોય ભંગાર જ કમ લે.
આ તમારી ભંગાર હે આવ.
સાયકલ તા
હવે જો નવું લાવી દીધું આપણે લે.
તો કઈ લાવ્યો લે?
અરે આ ચોનું નવું આનું.
ઓય અડી નહીં લે.
સાચી વાત લે. લે જોવા જ દે.
ઓ કાકા, ઓ કાકા, આ એક્ટિવા નવું હે આપણે
અલે પણ જોવાનું દૂરથી હોય એનું. એ શું એ લેતા?
આ આ જૂની હે એક્ટિવા ભંગાર્યું.
એક્ટિવા? એટલે સાયકલ નું હશે લે.
અલ્યા
હા, સેકન્ડ જ છે.
અલ્યા જૂની શાકાને હું લાયો ને તમે આ ભંગારી સાયકલ જ ફેરવી ખાવાના બે જણા.
તે સાયકલ કેવી હે કાકા? જો આ તો મારી જેવો સાયકલ નહીં,
અલ્યા આપણે સાયકલ આ દીધી લે ભંગારમાં, આપણે ફેરવતા જ નહીં.
એટલે આ ખાલી ખોટો લમણો લેવા આવી ગયો.
આ વાલ આવી દીધું.
પેલા સાયકલ જ ફેરતો તો.
ઓય
શું લે,
જો આપણી ગાડી.
આ તું ખેતરમાં નેદી ખાતો તો ના ચોહી લઈને આવ્યો હું? ભંગાર્યું કોકનું લઈને આવ્યો હું?
અલ્યા હું ખેતરમાં નેરી ખાતો તો એ તારે નહીં જોવાનું, પણ મેં લાયા ને
સાચું બોલ. આ લાવ્યો પેલી સાયકલ વેચીને લાવ્યો હશે કોકના તો અહીં.
આ બધું
હવ લે, આ બગડેલું હે.
બગડેલું નહીં બકા, હેડે હે.
આ બે સાયકલ કઈ નાખ્યા?
એ ભંગારમાં આ દીધી. તમારે જોઈતી હતી?
મારે શું કરવી? મારા સાયકલ હેન હારી નવી.
આ બલ્લુ હાથર મકો જોઈતી હોય તમાર.
આ બલ્લુ બલ્લુ કરો.
એટલે બલ્લુ હાતર શું લાવવાની આવું?
આ આ નવી
આ નહીં સાયકલ.
અલ્યા તમ કહ્યું હોત ને મને કે બલ્લુ જો નહીં બીજી સાયકલ તો મફત જ દેતા એમ.
એક્ટિવા લાવો.
લા તું ખેતરમાં નેદી ખાવું ને ચોહી મફત આપી દેવાનો? આ વેચી લાવ્યો છે અને હપ્તે લાવ્યો ને, સાચું બોલ.
અલ્યા હું નેદી હપ્તે જ લાયા તા.
ઓ કાકા, ઓ કાકા,
આ હપ્તે આવો હપ્તો ભરજે.
આ આપણી થોડી કેપેસિટી હે.
ઓ કાકા, આ એક્ટિવા જોઈ નહીં, જૂની હે.
અલ્યા હજુ દોવડાવવાનું હે બલ્લુ, તને સમજણ ના પડે.
ધોવાવાનું લઈને આવી ગયું.
તે ચમ કેવા કે એક્ટિવા આની, એક્ટિવા આની
એ તો બધા બતાવવા નીકળ્યો હું.
કે બધાને ખબર હે સેકન્ડ ની હે એમ.
પેલો રસ્તો આમ બેમલો મળ્યો તો તે કહેતો તો મકુ લાવી દીધું લે તા જેમ નહીં.
એ તો ભંગારિયું જોઈને કહેતો હશે.
આ હવે હેણતી ફરે હે હજુ, એને સાયકલે લાવવાનું ઠેકાણા નહીં.
એટલે આ ભંગારિયું લઈને આવી ગયો એટલે કે જ ને કે ભંગારિયું હે.
અલ્યા નોય ભંગારી ઓ છગના, તું આજ
એટલે જાણે અત્યારે આમ શું મગજ ખાવા આવી ગયો?
આજ કરી ખાવાની તું આખી જિંદગી તું અમન અમન રહેવાનો આવ.
અભી મારી નકણ એક.
હેડ
એટલે ઊંચું કરને બલ્લુ.
હેડ અહીં મને જતો રે આજે આ ગોળી આવો જો ના ઉભું રેવાય. પાયલાની બુદ્ધિ પહોંચી નહીં.
કાકા, પેલો કોકની એક્ટિવા લઈને આપણે દેખાડો કરવા નહીં આયા હોય
એટલે એ હે ને લોકોને પૈસા લઈ લે ને અને ઉધાર ઉધાર કરી કરીને અને ફરતી પાછા નહીં આપતો પૈસા. એ કોકને ઊંધો પાડીને લઈને આવ્યો છે.
એટલે જ તા.
એના ધંધા બહુ ખોટા લે.
સાચી વાત તમારી શું કે એમ કરતા આપણી સાયકલ સારી છે.
હવે આપણી સાયકલમાં ચો બરકત છે? એટલે મૂકી દે દે હેડો.
અમે મીકજો.
ભેમલા, ઓ ભેમલા, એ ભેમલા, અલે જોને યાર, સાઈડમાં હેન ને બેમલા.
તને દેખાતું નહીં એક્ટિવા આવડે હે?
અરે મને તો એક્ટિવા જ આવડે જ છે ને. ચાંદનો ને ગામમાં જવા નીકળ્યો, હજુ નહીં પહોંચી રહ્યો.
ના ભાઈ,
આ હેડી હેડી મરી જાય છે, બેસી જા માં પાછળ.
માર નહીં આવડે, જાણે તું હે.
એટલે ઓય ભેમલા, અલે ઉભો ર. વાત તો
અલે નાહી જા, નકર તને મારો પડે આવડે.
અલે બેસી જા ને હવે.
નહીં બેહું ને, નહીં બેહું, નહીં બેહું, જાણે હે.
અલે હેડી હેડી હું કઈ જઈ હવે તો મારી મારા હાફુના મારે શું.
તો અહીં કાર મૂકો પાછો આવી જાય હે.